મેઘાણીભાઈને કોઈક પ્રશ્ન કર્યો તો હું એ વાત કરતો હતો કે લોકગીત ને ગીતમાં શું ફેર? અમારી બહેનો બેઠી છે એટલે ખાસ કહું, લોકગીત અને ગીતમાં શું ફેર? થોડુંક વોલ્યુમ આપજો ભાઈ. હવે આપણે તો એક જ કે ભાઈ ગીત ગાયું બેને કે લોકગીત ગાયું, આપને કઈ બહુ ઓલો તો વાણીયો હતો સાહેબ, ઝવેરચંદ મેઘાણી વાણીયો હતો. આગળ બધી વાણીઓ, પાછળ મતી બ્રહ્મ. હે, આગળ બધી વાણિયાના દીકરાને આગળ આગળ હુજી જાય, આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય. આપણે પછી ખબર પડે કે આ ન કર્યું હોત તો સારું હતું. એને હુજી બહુ જાય. હા, એને ખબર પડી જાય. કરફ્યુમાં કોઈ નીકળે, કરફ્યુમાં મૂર્ખું ન નીકળે. અને શેઠ ચોકમાં આવીને ઊભા, જવાહરભાઈ ચોકમાં આવીને ઊભા અને પોલીસની જીપ આવી. કરફ્યુ છે ખબર નથી, બેહી જાઓ જીપમાં. બેહી ગયા જીપમાં, પટક દઈને બેહી ગયા, ડાયામાં ડમરા થઈ. પછી આમ પોલીસ સ્ટેશને લઈ જતા હતા ને, તો રસ્તામાં ક્યાંય મારી દીકરીનું ઘર છે સાહેબ, એક સમાચાર દેતો આવું તો જાઓ પણ જલ્દી આવજો. ગયા ગયા, પછી કોણ આવે ત્યાં સાહેબ? પોલીસ ઓફિસર બોલાવા ગયા, શેઠ બાપા બહાર નીકળો. તો શેઠ બાપા પોલીસ ઓફિસરને કહે, સાહેબ કરફ્યુમાં બહાર નીકળ્યા કોઈ દી, અને તમે એમ કયો બહાર નીકળો, એમ બોલો, એમ બોલે, એમ કયો બહાર નીકળો. બોલો, આ એને હું જે કરફ્યુમાં ખાતાની જીપમાં બેહીને દીકરીની આટો દી. આપણું ત્રેવડ બારની વાત છે સાહેબ. સર્કસ જોવા ગયા, એક શેઠ સર્કસ જોવા ગયા ને તે આગળની ટિકિટ લીધી, હાવ આગળની ટિકિટ. તો હિંચકાના ખેલ ને સાયકલોના ખેલ આવ્યા ને ત્યાં સુધી તેને મજા આવી, પણ હિંસક પ્રાણીના ખેલ શરૂ થયા ને પરસેવો વળી ગયો. ખોટું કર્યું, ખોટું કર્યું, અહીં આગળ બેહાય નહીં, આ પિંજરામાંથી હાવજ નીકળી જાય તો આપણો નાસ્તો કરી જાય, આ કરાય નહીં. હવે એને હુજે એવું થાય જવાહરભાઈ, બપોર પહેલાં વાણિયાને હુજે એટલે બપોર પછી થાવાનું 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 સાહેબ. એને હુજ્યું અને ઉનકું પિંજરું ખુલી ગયું સાહેબ, હાવજ નીકળી ગયો બારો. હો, પછી તો સર્કસના અઘરા મઘરા ખેલ તો ઓડિયન્સે કરી દીધા. કોઈ હિંચકે ચડી ગયું, કોઈ તંબુ તોડી નીકળી ગયું, પણ શેઠ હળી કાઢીને પિંજરામાં કરી ગયા. બોલો, પિંજરું અંદરથી બંધ કરી દીધું અને અંદર ઠેકડા મારે, હાવજ અંદર તો આપણે બહાર, આપણે બહાર તો હાવજ અંદર, હાવજ અંદર તો આપણે બહાર, આપણે બહાર તો હાવજ અંદર. ભીખા હે, કોકે કીધું શેઠ બાપા બારા નીકળો, બારા નીકળો, આબરૂના કાંકરા થાય. કાંકરા ભલે થાય, મરીએ પછી મોટા મોટા પાળિયા થાય, એના કરતા કાંકરા હારા, કાંકરા હારા, કાંકરા હારા.
એને હુજી જાય હો, ખરેખર એને હુજી જાય. તમે નહીં માનો, 1 લાખ રૂપિયાની ભેં લીધી એને. આ બહુ ઝીણી વાત છે, મજા આવશે તો બહુ આનંદ આવશે. 1 લાખ રૂપિયાની ભેં લીધી અને 20 દીમાં એને 50,000માં વેચી નાખી સાહેબ. 50% ખોટ ખાધી સાહેબ, 50,000ની. તો કોકે કીધું, શેઠ બાપા તમે આ લાખ રૂપિયાની ભેં લીધી, 15 દીમાં 50% ખોટ ખાઈને વેચી નાખી. તો કા તો લીધું હું તો 5,000ની બકરી. પણ ભેંમાં તમને વાંધો શું હતો? તો કે ભેં બોલું તો છાતીમાં દબાણ થાય. બોલો ભેં, બોલો ભેં, અહીંથી આવે, એને પોહાણ ન થાય, હૃદયની અસર થાય ને પોહાણ ન થાય તો જાડી ચામડીવાળાને જ થાય, એને ન થાય. ભેં અહીંથી આવે. બકરી બકરી બોલ્યા કરો, 1.5 મહિનો બોલ્યા કરો, બકરી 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 બકરી, અહીંથી જ આવે, બીજો ક્યાંય આવે જ નહીં. આટલું ડાપણ સાહેબ એને, આટલું ડાપણ. અને એમાંય ઝવેરચંદ મેઘાણી મરજીવો વાણીઓ સાહેબ. અને એને કોકે પૂછ્યું, ગીતમાં લોકગીતમાં શું ફેર સાહેબ? આ ક્યાં વાત, માટીના સુરો, વાહ સરદ વાહ. આજ મજા આવે છે, આજ ખબર નથી આ ડોહી હાંડીએ સીડ્યા જેવું છે. હા, એક ડોહીમાને એમ થયું હતું કે મોટરમાં બેઠી, ખટારામાં બેઠી, ટ્રેનમાં બેઠી, પણ કોઈ દી હાંડીએ નથી બેઠી. ઊંટ એટલે આપણે હાંડીઓ કહીએ અહીંયા. બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે, પણ લખણ ન બદલે લાખા. બાર ગાવે બોલી બદલી જાય. ગુજરાતમાં તમે ઊંટ કયો તો માને, હાંડિયામ ન સમજે કોઈ. હા, મહેસાણા અમે પ્રોગ્રામ કરવા ગયા ને તે ગરદણી અમારો પરિચય કરાવ્યો, લાખાભાઈ, હું, પ્રાણભાઈ, દિવાલીબેન ભીલ બધાય. અને એને પરિચય શું કરાવ્યો ખબર? કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી. બોલો, પ્રાણભાઈ મને કે ટોળકી કોણ? મેં કીધું હું, તમે, દિવાળીબેન. લાખાભાઈ આપણા નાયક ને આપણે એની ટોળકી. અને પછી હું એને કીધું ખબર, નામચીન કલાકારો છે. નામચીન ખિસ્સા કાતરું છે અમે. એમ એક જણો આવીને મને કે કાળજાનો કકડો કરજે, પેલો કકડો. પણ મેં કીધું કાળજાનો કટકો તો લાખાભાઈ ગઢવી હમણાં ગાયો. મને કે કોઈ બીજો કકડો કરો, તમારા કાઠિયાવાડમાં ઘણા કોકડા હોય. હવે આની પાસે અંતરના ઊંડાણીની કોક વેધુને કહેવાય, ચોરે નો ચર્ચાય એ ચિત્રની વાતુ શંકરા, અંતરના ઊંડાણીની એ તો કોક વેધુને કહેવાય. પણ આ તો ઝવેરચંદ મેઘાણી સાહેબ ગીતને લોકગીતનો જે તફાવત કીધો એને, અદ્ભુત અદ્ભુત અદ્ભુત. ગીત કોને કહેવાય? મેઘાણીભાઈને કોઈ પૂછ્યું ગીત કોને કહેવાય, લોકગીત કોને કહેવાય? હા બોલજો, શું કીધું ખબર? પોતાના ફલિયામાં ફૂલઝાડનો છોડવો વાવો, ખાતર નાખો, પાણી પાવ, જતન કરો, છોડવો મોટો કરો અને એમાં જે ફૂલ આવે એને ગીત કહેવાય.
અને વગડામાં એની મેળે મેળે ફૂલ આવે એને લોકગીત કહેવાય સાહેબ. હે, દાખલા તરીકે દિવાળીબેન ભીલ આપણા, હે, ફૂલ ઉગેડા ફૂલ વાડીએ રે, ફૂલજી તમે ઉતારા કરતા જાવ ડોલરિયા ફૂલ ઘણા રે. વણિજાર ચોકમાં ગભરાવતા હો દિવાળીબેન. હા હા, અદભુત. ફૂલ ઉગેડા. તમે જો થોડોક સમય તમારો વધારે લઈશ, મને મજા આવે છે એટલે. એટલે ઓલું હું મજા આવે એટલે હાંડીએ ચડી ડોહી ભૂલી ગયો છો, એ પાછી વાત કરી. એટલે ભોજા બાપા જેવું થયું પાછું, સમજી ગયા? એ હાંડીએ નથી બેઠી કોઈ દી. અને એમાં એકવાર માલધારી હાંડીઓ ઝુકાડીને માલધારી કંઈક વસ્તુ લેવા ગયો તો માડીને એમ થયું કે હાલો કોઈ નથી, હાલો સેલ કરી લઉં. ત્યાં હાંડિયા પર બેઠા એટલે હાંડિયો ઊભો થયો, ઊભી બજાર હાલતો થયો. માડીને ખબર નહીં આવું ફૂલ એકું નીકળશે મારું. એ એમાં કોકે પૂછ્યું, માં કેની કોઈ? તો કે આજ નક્કી નથી દીકરા, આજ નક્કી નથી, એમ અમારું આજ નક્કી નથી. હા, હું વાત કરતા હતા આગળ આપણે? હા, ફૂલ દિવાળીબેનની વાત આવી ને એટલે કહેતો હતો. શું દિવાળીબેનનો અવાજ હતો સાહેબ? ગીત ગાવા ને સમજીને ગાવાના, અણસમજણમાં ગાવા, એ દિવાળીબેન પાસે શીખવું પડે સાહેબ. દાખલા તરીકે કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા હૈડા હારો હાર જનાવર જીવતા જાય ના જાય, મોર ક્યાં બોલે, ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે. હવે સાંભળો, એ ટોડલે બેઠો એમ તો હું તમે કહી છે કે મારે ટોડલે બેઠો રે, પછી ક્યાં કહેવાની જરૂર છે ક્યાં બોલે? તમે જ એમ કહો છો ટોડલે બેઠો છે, પછી ક્યાં બોલે છે ક્યાં પ્રશ્ન આવે? પણ એની ગાવાની ખૂબી છે સાહેબ. દિવાળીબેન જ્યારે ગાતા ને કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, ટોડલે બેઠો પણ મોર ક્યાં બોલે છે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા હૈડા હારો હાર જનાવર જીવતા જાયલા જાય, મોર ક્યાં બોલે, ક્યાં બોલે નહીં ક્યાં બોલે. જોયું, શબ્દ ફરી જાય આખો. અને એક ગીત બીજું ગાતા કે છેલ હલકે રે હિંડોણી માથે હેલ લેવી છે, છેલ હલકે રે હિંડોણી માથે હેલ લેવી છે, મારે ભરવા સરોવરિયા ના નીર રે બોલે, એ બોલે બોલે કાનુડે મને બાણ માર્યા, એ બોલે બોલે કાનુડે મને બાણ માર્યા.
ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. હવે સાંભળજો. સસરા ઊભા સામા તમે શું રે જુઓ છે, સસરા સામે ઊભા તમે શું રે જુઓ છો, મારે જોવા રે વારું ના વળોટ રે, ઓલે એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા રે, એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા.